મા જગતજનની રાજરાજસ્વરી આદ્યશક્તિનું પ્રાગટ્ય મહોત્સવની ઉજવણીના ભાગરૂપે હર ઘર એક દીપ પ્રાગટ્ય ઉજવણી કરવા આહવાન કરવામાં આવ્યું હતું ખેડબ્રહ્મા એ પ્રાચીન તેમજ પૌરાણિક આદ્ય શક્તિ માબાના છે અને આપ સૌ માંબાના ખોળે વસીએ છીએ અને પૌરાણિક ગ્રંથો અનુસાર બ્રહ્માજીએ માંબાની આરાધના કરી અને ધામ તથા શક્તિપીઠોની રચના પહેલાનું પણ આ ધામ એટલે આપણું માંબિકા ખેડબ્રહ્મા ધામ આવડશે ગત વર્ષની જેમ હર્ષો અને ઉલ્લાસ સાથે સૌ નગરવાસીઓ તેમજ ગ્રામજનો ઉપરમાં અંબાના આશીર્વાદ બની રહે તે માટે તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસ શનિવારના સુદ પૂનમ સાંજે સાત કલાકે ઘર આંગણે એક દીપમાં શક્તિના ચરણોમાં અર્પણ કરી મા જગતજનની રાજરાજેશ્વરી અંબિકા માતાજીનો પ્રાગટ્ય દિવસની ઉજવણી કરીને માનસ સેવક ભાઈઓ દ્વારા ઘેર ઘેર પત્રિકાઓ વિતરણ કરવામાં આવી હતી રિપોર્ટ ચંદ્રશેખર ભાવસાર ખેડબ્રહ્મા પત્રિકા વિતરણનો કાર્યક્રમ મોટા ઠાકોરવાસથી શરૂ કરવામાં આવ્યો છે જેમાં ખૂબ મોટી સંખ્યામાં માના સેવક ભાઈઓ અહીંયા જોડાયા છે અને અહીંયા મારા માના સેવક ભાઈઓનું ઠાકોરવાસના જે લોકો અમારું અહીંયા સ્વાગત કર્યું અને અહીંયા રામાપીર અને મહાકાળી મંદિરે અમે પત્રિકા અર્પણ કરી અને હવે ગામ વિસ્તાર કે ગામ વિસ્તારમાં દરેકના ઘરે ઘરે જઈ અને એવો અનુરોધ કરવામાં આવશે કે તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસના દિવસે કોશી પૂનમના દિવસે રાત્રે સાત કલાકે દરેકના ઘરે એક દીવરો પ્રગટાવવામાં આવે માં અંબાનું નામ લેવાય એટલે કે સાત કલાકે આખા ખેર એક દિવાળી જેવું વાતાવરણ થાય અને એક પ્રાગટ્ય મહોત્સવ મનાવવામાં આવે અને દિવસ દરમિયાનના કોશી પૂનમના જે કાર્યક્રમો સવારના આરતીથી અંકુર દર્શન સવારના આઠ કલાકે શોભાયાત્રા અને સાંજે જે આરતી બાદ જે પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવશે રાત્રે આઠથી દસ કલાક સુધી માના પરિસરમાં ગરબાનું આયોજન રાખેલું છે તો દરેક ધર્મ પ્રેમી જનતાને અનુરોધ છે કે આ માતાજીના ઉત્સવમાં જોડાય જય એમ બે